નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને તાજા અને મહત્વના ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, 11થી 26 તારીખમાં નવો ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી દીધી છે. તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા મિત્રો મોટી આગાહી કરી દેવામાં આવી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે 11 સપ્ટેમ્બરથી 26 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. સાથે જ મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં 11 તારીખથી વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. દેશમાં એક ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે, જે ડિપ્રેશન લગભગ બિહારના ઝારખંડ, ઓરિસ્સા, વિશાખાપટ્ટનમના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો કેટલાક વિસ્તારોમાં 24 ઇંચ જેટલો પણ વરસાદ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં બનેલી સિસ્ટમ અને વાદળોના ઝુંડ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતા જોવા મળ્યા છે, જેના કારણે 72 કલાકની અંદર મિત્રો આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં મિત્રો ભારે પવન અને વીજળીના કડાકા-ભડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે આ બાદમાં દેશના મધ્ય ભાગોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે, જેમાં કેટલાક ભાગોમાં પૂર આવવાની પણ શક્યતાઓ રહેલી છે. તો પૂર્વ મધ્યપ્રદેશમાં 10થી 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, જેમાં નર્મદા નદીમાં જળસ્તરમાં વધારો પણ જોવા મળી શકે છે. અને ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદના સંજોગ વર્તાઈ રહ્યા છે. પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, તો કોઈક ભાગોમાં તો અતિભારે પણ વરસાદ જોવા મળી શકે છે. પંચમહાલના કેટલાક ભાગોમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ જોવા મળી શકે છે. તો ગુજરાતના 11 તારીખના રોજ હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. આ પલટામાં સાબરકાંઠા, હિંમતનગર, પંચમહાલ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાદ પણ વરસાદની સિસ્ટમ હોવાથી વરસાદ પડી શકે તેવી આગાહી છે. તો 17થી 26 તારીખ સુધી એક પછી એક વરસાદની સિસ્ટમ બનવાથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે.